મોરબીના સ્ટેશન રોડની સામાન્ય વરસાદમાં પણ પથારી ફરી ગઈ છે. રોડ એટલો ખરાબ થઈ ગયો છે કે ત્યાંથી નીકળો એટલે સલામતીની કોઈ જ ગેરંટી નહીં. આથી આ ખરાબ રોડ મુદ્દે આજે વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા હોવાથી આ સમસ્યા તંત્રના ધ્યાનમાં મૂકવા માટે સામાજિક કાર્યકરો હવે આગળ આવ્યા છે. સામાજિક કાર્યકરોએ સ્ટેશન રોડ ઉપર ખાડામાં ભરાયેલા પાણીમાં વૃક્ષો વાવીને નવતર વિરોધ પ્રયોગ કર્યો. તેમજ સામાજિક કાર્યકરોએ સ્ટેશન રોડ ઉપરથી નગરપાલિકા પહોંચી પાલિકા, ધારાસભ્ય અને અધિકારીઓના નામની નારેબાજી પણ કરી.
રોજ આયા કડે વાત કરીએ તો રેલવે સ્ટેશન રોડ કહેવાય અને જડેશ્વર મંદિર બાજુમાં કહેવાય, એટલે આપણા હિન્દુ ધર્મનું એક પ્રતિક, એક સ્થળ કહેવાય. કારણ કે અહીંયા કણે પૂજાપાઠ કરવા જતા હોય ને આવા ગંદા પાણીથી જવું પડે. હમણાં જ હજી ત્રીસ પાંત્રીસ દિવસ મોર આ રોડ બનાવવામાં આવ્યો હતો અને અત્યારે એક વરસાદ થયો ત્યાં અત્યારે તૂટી ગયો છે. કારણ કે તમે જોઈ શકો છો, કારણ કે અહીંથી બસો નીકળે ને વાહન નીકળે એટલે અહીંથી પાણા આખા ટાયરમાં થઈને ભટકાઈને આ લોકોના મોઢામાં આવે, કોઈના હાથમાં આવે, ઘણા લોકોને ફ્રેક્ચર પણ થઈ ગયા, કેટલાયના માથા પણ ફૂટી ગયા છે. પણ તંત્રને અવારનવાર રજૂઆતો કરી પણ તોય આ તંત્ર કાંઈ જાગતું નથી, જાડી ચામડીવાળું. તો હવે આના માટે, કારણ કે પબ્લિકે આ લોકોને ખોબલે ને ધોબલે મત આપ્યા છે, પણ એ ફક્ત ને ફક્ત એ પોતાના વિકાસમાંથી ને જ ઓલું નવરા નથી થતા, તો આ કણે મોરબીનો વિકાસ કરે ને. કારણ કે આ જાડી ચામડીવાળા નેતાઓને કોઈ જાતનો કાંઈ ફરક જ પડવાનો નથી. કારણ કે તમે મત લેવા ટાણે નીકળશે કે ભાઈ હાલો અમે વિકાસ કરશું, પણ એ એનો પોતાનો વિકાસ કરે.
અત્યારે વિરોધ પ્રદર્શનમાં અમે બધા વેપારીઓએ રોડ રસ્તા જામ કરીને નગરપાલિકાને રજૂઆત કરવા જવાના છીએ કે આ રોડ રસ્તાનો પ્રશ્ન ક્યારે હલ થશે, કારણ કે અહીંયા માણસોને બધાને મુશ્કેલી છે. અમારે કંઈક ને કંઈક કામ અર્થે અહીંયા નીકળવાનું થતું હોય અથવા અમારા ઘર પાસે એટલી ગંદકીઓ છે, નગરપાલિકા કોઈ પણ જાતનું કંઈ ધ્યાન દેતી નથી. અરજીઓના થપ્પે થપ્પા લઈએ છે. બધા એક અધિકારીના નંબર છે અમારી પાસે, કલેક્ટરશ્રીના નંબર છે, બધાના ફોટો પાડી પાડીને આપી દી. બસ એક જ વસ્તુ થઈ જશે થઈ જશે, પણ થતું કાંઈ નથી.
રાજ્યમાં ચાંદીપુરમ વાયરસના કેસ વધી રહ્યા છે અને સતત તેમાં વધારો.